તો ગાઈઝ, તમાકુના પીલા ભાગવા આવી ગયો ભોટોને, મારા મમ્મીને, હું એ ભાગું છું. અને યશુ અમારે, યશુ રાગ રાગ ખા બેટા, ઢોળ્યા કર. અને આ રીતુ ભાગ, રીતુ તો અત્યારે વતી બેસી જઈ છે. અને પેલો સંજય પોણી વાળા, આ પોણી વાળા સંજય. તો ગાઈઝ, અમારા ચેનલને જલ્દી જલ્દી સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. અમારી Star family ને જેમ બને એમ એટલો સપોર્ટ કરજો.
કાલ બગીચા તમાર.
આજ તો આખું ફેમિલી આવી ગયું તું ખેતરમાં, જીવન, મા બુન, યશુન, પાયલ બધો. અમે એડ્યો ઘેર. શેમ વહેલા વહેલા નાઠો?
આ મહેમાન આવશે કે
એવું?
ઘેર મહેમાન આવશે એટલે કે તને વહેલા જઈએ કે
મારા મમ્મીને તો પૂરેનો પૂરેનો બાન લાવ્યો ભાઈ.
મહેમાન ઘેર આવશે. હા, પાછળ ના, આ પાછળ નાખી દે.
પીલા ભાગી રહ્યો.
બોબડા બોબડા લઈ લઈને આવું.
બાણ પતી ગયો છે, વાહ ઉતારવાનો.
હા જીરા નકોય.
જીવું છું તું.
અરે જીલુ, હું જીતુ.
અમારો હોન રમવું તું નાકમાં રહેતું નહીં.
આ વાયરે લેટા નહીં.
હા, રાખી નથી ઊંઘી. અત્યારે આ કોક કેવી બાસુથી બાજ્યો હોત.
અને તો બાપરે નો સમય પોણી હેડે આવી સુંદરી.
હા, બાણ તો શું
લો,
રોઈ લે એટલે હા,
પણ
આ રૂમાલ લે, આ વના લે.
એનું વસ્યું આવી હતી.
લે આરી ના દવા લઈને આયા તાન.
હું દવા લઈને આવ્યા?
અરે પૂળા છે ને.
તું એમાં
લે આ કેટલી
અરે એમને પૂળા હું લઈને આયા મોય.
એસું તો આમ કઈ લે, આમ કઈ નાખું.
કાલના હતા તે હું શાણ ઉતારવા રહું કે જે તને હું આઢું ચાઈને બે કલાક વાઢ્યા પાયલ નહીં આવે.
યુ આચા લે. હા, લે.
અરે તું પોય તારી ભૂલો ટોકમાં ને ઓય પડે હો.
અત્યારે સારી નહીં. હું કીધું
આમાં વિડીયોમાં એવું આવી જાય એવું કરવાનું.
મૈયા નહીં રહેતી.
લેટ લેટ લઈ લો,
કોઈ નહીં, જોડો
પણ લેટ લઈ લો. અલી લેટ જો ફોટા ચાલ ઈ આ બસ.
તું એ બે તું આમ બે.
હજો
હેડી ભાઈ ડીઆ ટ્રેક્ટર વાળજો વાળજો.
આયા ને રાજા.
હવે ખેતરમાં ઘેર આવ્યા છીએ અમે તો સાર વાઢીને. અને યશ તો પડીકો ખાવા માંડી, પાયલ તો લુગડો ધોવા માંડી આયા બરોબર. હા, લુગડો કે ગોદડો? ગોદડો, ગોદડો ધોવા પાયા. ડસા ઢઈસ ડસા ઢઈસ ના યશું. તો ખાવા બેસી ગયો હું તો ખડામાં આવ્યો. આ બધો વહેલો ઘેર આવ્યો હતો. ઘઉંની રો ઘઉંની રોટલી, સેવ ટામેટાનું શાક બનાવ્યું આજ તો. નહીં બેટા, કોઈ નહીં હોવા ભાગ્યો હોવા.
એ શું જા સેવ પડી મય ખાય.
સેવ નહીં ખાવી? હા રે દાદા.
હું કીધું એ શું માટે પડી મેં કે થોડી એક
હમ
નકર
હવે ખેતરમાં આવી જઈએ છીએ. આ રીતુને તો પડીકા ઉપર ઉડી પડે.
તારું બતા, તાર તો દવા વાળું
માર તો હરી વેફર છે, માર તો હેરાન ચવાણું છે એવી તારે
દાળ કે.
દાળ. હા, ખાઈ લે. અમે તમે સારા વાટવા આવ્યા છીએ. હા, આ રીતુ પેલી એ ખાયું કઈ
હા,
એવું કહી તું ચણા દાળ, ટોમેટો ડુંગળી હોય ને તો મજા આવે એમાં.
ચણા દાળ. હા,
ટોમેટો ડુંગળી હોય ને તો મજા આવે.
લેતા આવીએ ને
ટોમેટો હતું ખાલી ડુંગળી મજા આવે.
આપણે ઘેર ચણા ચોકરમ બનાવીએ. હેડો ઘેર બાફીને પછી પીસી દેવાના, હુકવી દે અને રે બાફી અને આમ દબાઈને પછી હુકવી દેવાના.
તે સણા શું થશે એ રે ના પાઈ.
ના ચાલે, હુકવી દેવાના.
હમ બાફા પડે, બાફા પડે.
હા, એ એટલી બધી નહીં, વધારે ના બાપા પર થોડા કાઠા રાખો.
તો ગાઈસ, હવે ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ.
આગી જા, આગી જા, આગી જા, આગી જા. લડવા કીધી તારા બહુ મય.
એક્ઝેક્ટ.
હા, તે વાકી દે ને, જીવ ઉભા પડશે.
જીવ આખી આટલા ઓકે એસી લાખ ગેડ લાગી
એ બાહુ કરું દેટો પાપડો
શાક મોળું હમ બે ત્રણ પાપડ બધું મિક્સમાં બોલ
તું ખા મંડી ને ભૂસી થઈ જાય આ બરોબર.
બોલ લાયા તો હોય કિલો લાયા
પાયલના પપ્પા લાયા હતા.
ઓહો, આ તો મહેમાન આયા તા. બોર છે કો
બોર છે બોર.
કિલો બોર લાયા તો હોય તે કિલો ટીણી બની લાયા ઈ મોકલાયા અને કિલો હોય રાખ્યો
હા, મને તો પેટમાં જ રવાતું નહીં.
એ ઘરે બંધા કે બધી ધરી
પેશેટું જોજે પણ પણ પેસોટી તો લગભગ નહીં, પણ ખબર તો પડે ખાઈએ કે નહીં ખાઈએ એવી.
હવે તાર જોવાય પાદવાનથી છે અગવાનથી છે તો નહીં ખબર કોઈ નાખી જતો ખાતું
ના ના, જોવાનું હતું.
આથી કોઈ પાય
મમ્મી ના, મમ્મી ના.
આથી કોઈ પાય
ના, ખાડામાં પગ પડે તો અને હસુબંધ ખાટલામાંથી આમ મયરાણો હતો ને તે આટલા ઝાટકો આવ્યો તો તારનો દુખાય.
ન તો અંકો તો દવા લઈ આવવાની.
દવાઈ ઘડી ચલાવી.
દવા લાયો
પલ્લી પાણી વાર વહેલો આવશે.
તોય મટતું નહીં બાપા.
એમ નહીં, પંજી પાણી વાર વહેલો આવશે.
હમ એવું કરું.
બોલજે લંકામાં આગળ દે, આગળ દે જીવું
હજારો મેં કિસી કા
બંધ થાક.
હાલે હું પેલી બે દોઈ લો પછી દૂધ લેતો જાઉં
તકદીર હે.
બે જેવો છે કે નજર લાગી સંજ્યા, સંજ્યા.
એટલે લાગે પણ દૂધ લેતા આવજે મલેરવા.
એ વિદ્યા, પેલી કોડી લઈને આવે એટલે કપાલા કાઢ દેજે હેઠ.
મને તો પેટમાં દુખાય છે.
અરે ઘેર જેવો ખાવા ફોન રાખતો નહીં, બસ કે પેટમાં દુખાય.
રવાતું નહીં.
અને અરે બોલતો તો કોઈ હન.
અને ઈંડા ઓયથી આઈને પેલા ટોમેટો શાક ખાધું, ઓયથી આઈને ખાવા બેઠેલા તો પેટમાં શું થાય?
ટોમેટો શાક તો મેં ખાધું, સુપર બનાવી દીધા. મારે બનાવવાનું લ્યા વિદ્યા, ટોમેટો સેવનું શાક મારે બનાવવાનું.
ચમ?
જો બોરના ઠીલ્યા કાઢ્યા છે મોઢામાં, એ
માં બોન કે અમારે તો કદી બનાવતા નહીં કે હનું ભાવતું હવે
મજા આવે તા.
ટોમેટા સેવ બધું બનાવે.
સુપર શાક, ટોમેટા અને સેવનું શાક જબરું લાગે.
જબરું લાગે તે એકદમ બનાવી દેવાનું. એમાં ઉમાં હોય
એક દાડ એટલે કાલે જ.
કાલ કાલ બનાવ લે.
કાલે એવું કરવા આજે જ, અત્યારે જ.
અત્યારે તો
કલ કરે
ના, કાલે અત્યારે ના
નહીં, અત્યારે
સો આજ, આજ કરે
બનાવવાનું છે.
અત્યારે તો ફોલાઈ ગયું.
વો અભી.
એ તું શિયાળા વાળું દીધું ખાતી ના.
તો ગાય ગાય દોવાની એક જ બાકી, સ્પેસ દોવાની. પૂડા લઈ આવ્યા ટ્રેક્ટરમાં, એસટી જાય, દૂધ કાઢ્યું. આટલા મારે ભાઈ આવ્યો હતો ને
દોડો મત ખાવ જો.
મમ્મી ગઈ દોવા, પપ્પા જો દૂધ આલવા.
ત્યાં ફૂલ મેલ્યો. હું
ખાવ.
જો બે શું શું પહેર્યું એ તાર ખાવા ઓમો હો.
એ શાનું કાઢતી નહીં.
તો ગાઈઝ, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, એવું બધું કયો તમે.
અને એવું તો બોલતો જ નહીં.
એ મને સસ્તાઈ તો એ નથી આવડતું સસ્તાઈ
તો અમારી ચેનલને, અમારા પરિવારને બધા સપોર્ટ કરો.
ભાઈ એમ કહેવાય.
પેલો તો મૂંગો મૂંગો થઈ ગયો આખું પેલો તો.
તારા તો મારી બૂંદ વેરવાનું જ આવે છે કે તારા તો ના ના.
શું છે, એક જ બાકી હે ને, લેડો તા ઘેર પેકિંગ કરાય પાયલોના માટે.
માં બુન તો વાહન ધોવા બેસી જઈએ.
હવ તાન વાંધો ગયું કે
અંકિત સમજોય ચોપડો લઈને શું હેડે? સંજયને કોઈ ઘેર નહીં. એ તું કરેલી આ તો મોટો ડબ્બો લઈને બેસી જઈએ.
બોડી લોશન કરવા.
હા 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 હોઠ ગયો છે ના. હા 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 હારી ગોડી પાયલ એ ખાઈ લીધું લાગે, ખાઈ લીધું પાયલ
ખાઈ લીધું.
તાન
અમારે દૂધ ના એટલે એનો ખાવાનું કોમ જ ચાલે છે.
એવું હાડો. હું તો ઘેર જઉં તાર. Payal good night. Mike good night.
Good night કે વિદ્યા કાકા.
બુન ગુડ નાઇટ.
Good night.
હું તો જઉં ઘેર હવે. ઓકે.
ઓકે બાપ.
હા, મારે તો ઘેર લાઈટ એ નહીં.
તમે દરિયા ના
પેલા કાપી ગયા જી બી વાળા, મારા ઘરનું લાઇટ બિલ કાપી ગયા, બિલ ભર્યું નતું ને તે.
તે લાઈટ કાપી જાય, ભરવું પડે તાન બિલ તમારે.
આમ બહાર ઊંઘવું પડે, પણ એ વખત એ વખત પૈસા નતા તો જ ના ભરું હું.
એમ ના યાર, તાને હસી ઊંઘ હતા લાઈટ નો અંધારા.
હોવા હા હવ
ગાડી આવી. જવા દે.